Gujarat માં અત્ર તત્ર સર્વત્ર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે નસવાડીના ડુંગર વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ ખાબકી પડ્યો. પીસાયતા શાળામાં વરસાદી પાણી ભરાઈ ગયેલા જોવા મળી રહ્યા છે. શાળાનો રેકર્ડર સહિત કોમ્પ્યુટર, લેપટોપ પણ પલળી ગયા હતા. શાળાની અંદર આ પાણી ઘૂસી ગયેલા જોવા મળી રહ્યા છે. શાળાના ઓરડાઓની અંદર આ પાણી જોવા મળી રહ્યા છે. ત્યારે કમ્પ્યુટર છે, લેપટોપ છે, આ પ્રકારના જે સાધનો છે, ઉપકરણો છે તે વરસાદી પાણીની અંદર પલળી ગયેલા જોવા મળ્યા. શાળાની અંદર ઓરડાઓમાં પાણી પાણી જોવા મળી રહ્યું છે. કાદવ કીચડવાળું આ પાણી છે કે જે શાળાની અંદર પહોંચી ચૂક્યું છે. નસવાડીના પીસાયતા શાળાની અંદરના આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. જે વરસાદ વરસ્યો છે, આ ધોધમાર વરસાદે શાળાની જે હાલત કરી છે, અત્યારે શાળા જાણે દયનીય હાલતમાં હોય તેવા પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. જે પાણી છે ઓરડામાં ભરાયેલા તે પાણી કાઢવા માટે અત્યારે કોશિશ કરવામાં આવી રહી છે.